પાલનપુર તાલુકાના સલ્લા ગામમાં તાજેતરમાં તંત્ર દ્વારા દબાણ દૂર કરાયા હતા, જેમાં સંત રવિદાસ મંદિર અને આશ્રમ તોડી પડાતા અનુસૂચિત જાતિમાં ભારે રોષ ફેલાયો હતો.
બનાસકાંઠા અનુસૂચિત જાતિ એકતા મંચે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું, જેમાં કસૂરવારો સામે પગલાં ભરી મંદિર માટે જગ્યા ફાળવવાની માંગ કરી હતી. પાલનપુર તાલુકાના સલ્લા ગામમાં દબાણો દૂર કરવાનો મુદ્દો હાઈકોર્ટમાં પહોંચ્યો હતો, જ્યાં હાઈકોર્ટની ટકોર બાદ તંત્ર દ્વારા સલ્લા ગામમાં દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરાઈ હતી, જેમાં સંત રવિદાસ મંદિર અને આશ્રમ તોડી પડાયું હતું, જેમાં સંતની પ્રતિમાનું અપમાન કરી ગામના સરપંચે દલિત વિરોધી માનસિકતા છતી કરી હોવાના આક્ષેપો કરતા બનાસકાંઠા અનુસૂચિત જાતિ એકતા મંચે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું, જેમાં સરપંચ સામે કાનૂની કાર્યવાહી કરી મંદિર તોડવા સામે વળતર ચૂકવી મંદિર બનાવવા જગ્યા ફાળવવાની માંગ કરાઈ છે, જેમાં દસ દિવસમાં માંગણી નહીં સંતોષાય તો આંદોલન છેડવાની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
તાજેતરમાં સલ્લા ગામમાં એક દબાણનો પ્રોગ્રામ કરવામાં આવ્યો અને આ દબાણના પ્રોગ્રામમાં સાતસો એકતાળીસ સર્વે નંબરમાં જે દબાણ દૂર કરવામાં આવ્યું, એમાં અમારા જાણવા મુજબ એ ગામમાં બીજા ઘણા બધા મંદિરો છે, છતાં સંત રવિદાસ ભગવાનનું જે મંદિર બનાવેલું હતું એ આશ્રમ અને મંદિર તોડવામાં આવ્યું. અને ખરેખર જે હાઈકોર્ટથી સૂચના હોય અને જે બાવીસ કે ત્રેવીસ જે અરજદારોને તોડવાનું હતું એ બાવીસ ત્રેવીસ અરજદારો ખાલી ચોપડે બતાવવા માટે ઓરિજિનલ જે દબાણદારોને દૂર કર્યા નથી અને જે નથી એ લોકોના દબાણ દૂર કરવા માટે સંત રવિદાસ ભગવાનનું મંદિર તોડ્યું છે. અમે આજે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપી અને માગણી કરીએ છીએ કે જે સંત રવિદાસ ભગવાનનું મૂર્તિનું અપમાન કર્યું છે એ સરપંચ સામે કે જે જવાબદાર હોય એમના સામે કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. અને અને બીજું કે અમે જે જગ્યાએ મંદિર તોડ્યું છે એ જ ગામમાં અમને આશ્રમ માટે અને મંદિર માટે જગ્યા ફાળવવામાં આવે. દસ દિવસની અંદર આની કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવે તો ગુજરાત અને દેશ લેવલે આનું ઉગ્ર આંદોલન થશે.
ઉર્ફે સંતનો સંત શિરોમણી રવિદાસના મિશનને ચલાવું છું અને સંત શિરોમણી રવિદાસ બાપુનું મંદિર બનાવેલું જે સરપંચ તથા આ તંત્ર દ્વારા એને તોડી પાડવામાં આવ્યું એ ભયંકર એક ખોટું થયું છે. બીજું કે સરપંચ દ્વારા આ બેનરને તોડફોડ કરી અને મૂર્તિને પગ લગાવી અને એ પણ એને ખરાબ કાર્ય કર્યું છે, તો એને ખરેખર એને શિક્ષા થવી જોઈએ અને એનો ન્યાય અમને મળવો જોઈએ. બીજું કે એને દોરડેથી પણ ઘસેડ્યું હતું અને મન ફાવે વર્તન કર્યું હતું અને લોકોની હાજરીમાં બધું વર્તન કર્યું છે, તો એને કંઈક શિક્ષા મળવી જોઈએ. અને બીજું કે અમારી જે તોડી જે તોડી મંદિરનું જે જગ્યા તોડી એનું ફરીથી હતું એવો મને બનાવી અને રેગ્યુલરાઇઝ કરવા માટે અમારી વિનંતી.